દર્શક મિત્રો, અમદાવાદની કેડિલા કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર રાજીવ મોદી સામે બલ્ગેરિયાની એક યુવતીએ ફરિયાદ નોંધાવી છે અને એણે આરોપો લગાવ્યા છે કે મારી સાથે કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર રાજીવ મોદી ઘણી વખત ખોટું કામ કર્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની જાણીતી ફાર્મા કંપની કેડિલાના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર રાજીવ મોદી સામે બલ્ગેરિયાની એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે અને હાઈકોર્ટે પોલીસને આદેશ આપ્યા પછી પોલીસ પણ એક્શનમાં આવી છે. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અમદાવાદની કેડિલા કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર રાજીવ મોદી સામે બલ્ગેરિયાની એક યુવતીએ ફરિયાદ નોંધાવી છે અને એણે આરોપો લગાવ્યા છે કે મારી સાથે કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર રાજીવ મોદી ઘણી વખત ખોટું કામ કર્યું છે. એણે એવો આરોપ લગાવ્યો કે મેં પોલીસને ઘણી વખત ફરિયાદ કરી, મેં પોલીસ કમિશનરની કચેરીમાં અરજી કરી, એ પછી મારી અરજી મહિલા પોલીસ સ્ટેશનમાં ગઈ અને પોલીસે મને સમાધાન કરવાની સલાહ આપી. એ પછી હું નીચલી કોર્ટમાં મેં ફરિયાદ કરી તો નીચલી કોર્ટે પણ મારી અરજીને ફગાવી દીધી હતી અને આખરે કંટાળીને મેં ગુજરાત હાઈકોર્ટમાં ફરિયાદ કરી હતી. હવે ગુજરાત હાઈકોર્ટે પોલીસને કડક આદેશ આપ્યો છે અને એવું કીધું છે કે આ કેસની તપાસ કરવા માટે કોઈ સિનિયર આઈપીએસ ઓફિસરના નેજા હેઠળ તપાસ કરવામાં આવે. એટલે સોલા પોલીસે 31 ડિસેમ્બરે રાજીવ મોદીની સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે અને યુવતીને સાથે રાખીને રાજીવ મોદીના ફાર્મ હાઉસ પર તપાસ કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. આ યુવતીએ હાઈકોર્ટમાં જ્યારે ફરિયાદ કરી ત્યારે 22 ડિસેમ્બરે હાઈકોર્ટે તપાસનો આદેશ આપ્યો હતો અને નીચલી કોર્ટે જે અરજી રદ કરી હતી, જે ફગાવી દીધી હતી, એ અરજીને ગુજરાત હાઈકોર્ટે રદ કરી નાખી છે. હવે આ યુવતીએ આરોપમાં જે વાત કરી છે એમાં એણે એવું કીધું છે કે એ 2020ની અંદર કોઈ એજન્સી દ્વારા કેડિલા હોસ્પિટલમાં નોકરીએ લાગી હતી અને એની પહેલી જોબ હતી ફ્લાઇટ એટેન્ડન્ટ તરીકેની.
અને એ પછી થોડા જ વખતમાં એને પર્સનલ સેક્રેટરી બનાવી દેવામાં આવી રાજીવ મોદીની. આ યુવતીએ આરોપમાં એવું કીધું કે એક વખત મારે રાજીવ મોદી સાથે જમ્મુ એન્ડ કાશ્મીરમાં અમારી એક ફેક્ટરીની વિઝિટ માટે જવાનું થયું હતું, ત્યારે મને રાજીવ મોદીએ એવું કીધું હતું કે તું શરમાય છે શું કામ, બ્રોડ માઇન્ડેડવાળી છોકરી બન. તે વખતે જ મને એવો આઈડિયા આવી ગયો હતો કે આ રાજીવ મોદીના ઈરાદા સારા નથી. એ પછી ઓફિસમાં ઘણી વખત મને મોડી રાત સુધી રોકી રાખીને રાજીવ મોદી મારી સાથે ખોટું કામ કરતો હતો અને ત્યાં સુધી કે ઓફિસના બાથરૂમમાં પણ મારી સાથે એ આવા ખોટા કામ કરતા હતા. એ પછી જ્યારે મેં રાજીવ મોદીના પુત્રને આ વિશે ફરિયાદ કરી તો એના પુત્રએ એવું કીધું કે આ તું કંઈ આ પહેલી છોકરી નથી, આ પહેલાં પણ અનેક છોકરીઓ સાથે મારા પિતા આવું કરી ચૂક્યા છે અને જો તું સવાલ ઉઠાવશે તો પસ્તાશે. જોકે સાથે સાથે યુવતીએ પછી એમ પણ કીધું છે કે રાજીવ મોદીના પુત્રએ મને કોઈએ મદદ નથી કરી, બધા જ મારાથી દૂર ભાગતા હતા, પરંતુ રાજીવ મોદીનો જે પુત્ર છે એણે મને મદદ કરી અને વકીલ રાખવામાં એણે મને ખાસી એવી મદદ કરી, એવી આ યુવતીએ ફરિયાદમાં વાત કરી છે. એણે એમ કીધું કે કોરોના મહામારીનો જ્યારે સમય હતો ત્યારે મને પહેલાં એપોલો હોસ્પિટલમાં કોવિડ ટેસ્ટ માટે દાખલ કરવામાં આવી હતી, જેમાં રાજીવ મોદીનો 51% હિસ્સો છે. એ પછી મને ગાંધીનગરની જે ગિફ્ટ સિટીમાં રેડિસન હોટલ છે એમાં મને રાખવામાં આવી હતી અને તે વખતે પણ મને પરેશાન કરવામાં આવતી હતી અને મને મારી પર એવું દબાણ કરવામાં આવતું હતું કે હું દેશ છોડીને ચાલી જાઉં, પરંતુ હું દેશ છોડીને ભાગી નહોતી અને હું હોટલમાંથી કોઈ મને જ્યારે ચાન્સ મળ્યો ત્યારે હું હોટલમાંથી ભાગી ગઈ હતી અને મેં ફોરેન રિજનલ રજિસ્ટ્રેશન ઓફિસનો સંપર્ક કર્યો હતો, પરંતુ મને કોઈ જાતની મદદ મળી નહોતી. આખરે મેં ગુજરાત હાઈકોર્ટની અંદર ફરિયાદ કરી અને અત્યારે હવે હાઈકોર્ટે એક્શન લીધા છે. હવે આ જે કિસ્સો છે એમાં 2020માં છોકરી નોકરીએ લાગી હતી અને આ 2023માં એ પર્સનલ સેક્રેટરી તરીકે પણ હતી. એટલે હવે રાજીવ મોદીની સામે ગુનો તો નોંધાયો છે, પરંતુ એમની ધરપકડ થશે કે નહીં એ હવે આપણે જોવાનું રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.